અવારનવાર ઉદ્યોગપતિઓને, સેલિબ્રિટીઓને જે જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવે છે તે પ્રક્રિયા હાલ પણ ચાલુ છે. ત્યારે હાલમાં જો મુકેશ અંબાણીની જો વાત કરીએ તો મુકેશ અંબાણીને પણ જાનથી મારવાની ધમકી મળી હતી, જે બાદ તેમની સિક્યોરિટી ટાઈટ કરી દેવામાં આવી હતી. ત્યારે હવે દેશની અગ્રણી ટેક કંપની ટાટાના માલિક રતન ટાટાને પણ જાનથી મારી નાખવાની કોલ મારફતે ધમકી મળી છે. જોકે મુંબઈ પોલીસે અજાણ્યા ધમકી આપનાર કોલરને શોધી કાઢ્યો છે. મુંબઈ પોલીસને દેશની સૌથી મોટી ટેક જાયન્ટ ટાટાના માલિક રતન ટાટાને લઈને ધમકીભર્યો એક કોલ આવ્યો હતો. કોલમાં ફોન કરનારે રતન ટાટાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જોકે ધમકી આપનારે પોલીસને એવું પણ જણાવ્યું હતું કે રતન ટાટાની સુરક્ષા તમે હવે વધારી દેજો, નહીં તો સાયરસ મિસ્ત્રી જેવી તેમની હાલત થશે. સાયરસ મિસ્ત્રી કે જેમનું પણ એક કાર અકસ્માતમાં મોત થયું હતું, જે ભારે ચર્ચાનો વિષય બન્યો હતો. ત્યારે હવે રતન ટાટાને પણ જાનથી મારી નાખવાની ધમકીનો એક કોલ આવ્યો છે અને આ કોલ મળ્યા બાદ મુંબઈ પોલીસ સંપૂર્ણ રીતે એલર્ટ થઈ ગઈ છે. તો ધમકીભર્યો જે કોલ મળ્યો છે તે કોલ મળ્યા બાદ મુંબઈની જે પોલીસ છે તેમણે એલર્ટ થઈને રતન ટાટાની સુરક્ષાઓ જે છે તે વધારી દીધી છે. પોલીસે ફોન કરનાર વિશે પણ માહિતી મેળવવાની જે પ્રક્રિયા છે તે પણ શરૂ કરી દીધી છે, તેની તમામ કાર્યવાહી શરૂ કરી દીધી છે. અને સૂત્રોની જો માનીએ તો સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી છે કે ફોન કરનારનો પોલીસ દ્વારા ફરીથી સંપર્ક પણ કરવામાં આવ્યો હતો. ત્યારે જે વ્યક્તિએ ફોન કરીને ધમકી આપી હતી તે વ્યક્તિનો ફોન તો સ્વિચ ઓફ આવી રહ્યો હતો, પરંતુ પોલીસે ટેકનિકલ મદદ લીધી અને ટેલિકોમ કંપનીની પણ મદદ લીધી અને આ બંનેની મદદને લઈને કોલરને ટ્રેસ કરવામાં આવ્યો, જેના કારણે ફોન કરનારનું પોલીસને લોકેશન પણ મળી ગયું અને આ લોકેશન હતું કર્ણાટકનું. પોલીસને આ જે લોકેશન મળ્યું તે પૂણાનું હતું. પૂણાનો રહેવાસી જે હતો તેને રતન ટાટાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે આ વધુમાં એવી પણ માહિતી મળી છે કે આ જે કોલ કરનાર વ્યક્તિ છે છેલ્લા 5 દિવસથી ગુમ હતો, જેને લઈને તેની જ પત્નીએ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ પણ નોંધાવી હતી. જો કે આ સમગ્ર કેસને લઈને પોલીસ હજુ પણ પૂછતાછ કરી રહી છે, આગળ કાર્યવાહી ચાલુ છે. ત્યારે વધુ પૂછતાછમાં કંઈક નવા ખુલાસા થાય તેવી પણ શક્યતાઓ છે કે આ વ્યક્તિએ આખરે કેમ રતન ટાટાને મારી નાખવાની ધમકી આપી. તમને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.